તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો અમારા બ્લોગ વિડીયોમાં. તો આજે આપણે જોઈશું, શું જોઈશું, જોવાનું હતું તો આપણે ફોન જોઈ જોઈને મારું મગજ ફરી ગયું હોય. આપણે બ્લોગ વિડીયો નથી ઉતારવાનો, આપણે કોમેડી ઉતારવાનો, કોમેડી વિડીયો ઉતારવાનો હોય. એટલે આપણે આજે કોમેડી વિડીયો ઉતારશું. તો ચાલો, આપણે કાલ મજૂરી આવે તો કેટલું લણી જોવા જવું પડશે. ટહેડ્યું કરવા કીધું તું, ટહેડ્યું કેટલું કર્યું જોવું પડશે. મારે છે અત્યારના જે મજૂર છે ને, મજૂર કોમ હરખા કરતા નહીં. એને દસ વાગે ને એટલે ઓમ ખશે ઓમ ખશે, કોમ તો કરશે નહીં. કેમ કે અત્યારે તો એવું થઈ ગયું કે કોમ કરવું કોઈને ગમતું નહીં. એટલે આપણે જોવા જવું હોય મજૂરી અત્યારે શું કરે છે, કોમ કેટલું કર્યું હોય, કેટલું હું કરે, ઉપાડી કે નહીં ઉપાડી, હેડું કરવા કીધું હોય કરે કે નહીં કર્યું, હેડો ત્યાં જોવા જ જવું પડશે આજે. તમે શું આગળ ઊભા થઈ રહ્યા હો? મારા અંગાથી હેડો, ભાઈ ઊભું નહીં થઈ રહ્યા, હેડો. મારો છે હોમાં આવે રો. આટલા બધા આયડા હું ચાલ લણી રહીશ એટલે જ મજૂર કરે. કેમ કે હવે ઉનાળો આવી ગયો હોય, ક્ષેત્ર બધો નવરો કરવો પડશે. એક પહેલાં હારી ક્ષેત્ર તો નવરું થઈ ગયું હોય, હા હારી ક્ષેત્ર નવરું કરવા જેવું હોય, પછી આપણે નવરું થઈ જાય ને એટલે તો આપણે જલસા જલસા, પછી તો શેરી નાખો હે કે આઈડિયા થઈ જાય એટલે તો આમ આપણે આમ હા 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 આઈડિયા તો જુઓ, નહીં પણ વાઘ છે. આઈડિયા કેટલા બધા હે. આ તો અંદાજે કહું તો બસો ત્રણસો મણ તો હોવા જ પડે. એટલો તો અંદાજ આપણો હાથો પડવો જ પડે, નકર અંદાજ માર્યો ના કમ. આઈડિયા તમે ઢગો જોવો એટલે આમ બે ભોન થઈ ગયો ઢગો. આટલા ઉપાડે હું ઉપાડતો હોય છે મજૂર. હવે આઈડિયામાં તો કોઈ રહ્યું નહીં, અમે તો એ તો ખોખરું થઈ ગયું. હવે ગાય બાય બધું મેલી દેવું પડશે. કેમ કે હવે આ એટલી આટલી વેણી કરીને આઈડિયાની ડાયરેક્ટ આપણે ગોદરામાં આરવતું હોય ત્યાં ના સુધી આપણે આઈડિયા મારતા હતા. હવે ડાયરેક્ટ ગોદરામાં આરવતું.
બાસે નહીં હાથે આપણું. હા, અંદર જઈને જોતા કેટલું લણ્યું હોય. આ એની લુંગી પડી લાગે, લુંગી મારે લઈને જાઉં. કેટલું લણી જોતા હું. નહીં નહીં, માર માર બરાબર બરાબર લણ્યું મારે છે બરાબર હો. બે દોડા રહી ચાલશે. અરે અરે અરે, આઈડાની પથારી ફેવડી નાખી આખા આઈડાની મારા. આ ભૂંડે ભૂંડે નહીં કરેલું? ના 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 ના, વાત ખોટી પડે. ભૂંડ કરે જ નહીં. આ લે ભૂંડે કર્યું બરાબર. તો ભૂંડા ચલાખા ચોથી પાથરે એ કોઈ ઊંઘવાનું ના હોય. તો મજૂર સાહેબ દેખાતો નહીં મારું. એટલે મજૂર અત્યારે આપણે સીઆઈડી નહીં બનવું. પહેલા ભાગમાં આપણે રહસ્યનું કાઢશું, શું રહસ્ય હવાનું. અત્યારે આપણે ડાળીએ લેતા આવીએ, કેમ કે ડાળી નહીં એટલે લેતા આવીએ. હેડો. તો આવ્યું પ્રજા. એટલે હવે તમે કાઢવાના છે, આપણે મને રોકવા જેવો કોઈ નહીં થાય. તમને તો જો ખાલી એક દાડો કાઢું નથી થઈ ગયું. હે જયભા,
હા બોલો ધીરભા.
હે હો કલિયો આ ગોમ જો તો આવો.
ઓ સિયાગો મજ્યો તો આવો.
ચીમકા જ્યાં ચીમકા જઈને આયા શું કરવા?
હા દુકાને ગયો તો. હા કો શું લેવા ગયો તો
હા, એ તો તમારે તો ભૂલવાની આદત છે, તો એ જવાની નહીં.
યાદ નહીં.
આપણે કોમ હતું તમારું, કોમ કરજો.
હોવે બોલો શું કમત.
આપણે મજૂરી આવશો એક દાડો?
હો
આવશો
હોવે
તો આપણે આયડા લણવાનું હું ભાવ દુકાને જઈને હેડો દુકાને કોઈ તમારે ખાવું હોય હેડો ને કોક દાવ તઈ ભાઈ બનો ને શું ખાઈને આયા?
સારું. હોવે દુકાને. ના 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 ખાઈ ના દુકાને હું અભી હાલત હું જઈને આવ્યો. હા જો એક બાટલી એક લીધી હતી ને સિંગ લીધી.
શું ખાઈને આયા? હમ એમ ના ચાલે ભાઈબંધ તારી.
ખાઈને આવતો રહ્યો.
હેડો
ના ના રહ્યા દો, જાવું મારે
હેડો. હા, આટલું મોની રાવ
ગાય દુવાની મારે એટલે કહું ગાય દુવાનું મારે.
લે ગાય તો
જો અંધારું થા ભાઈ દેખાય ને.
સારું હેડો તો.
સારું સારું.
જોઈ લે, આરો આઈડો મારો ઢગલો.
આવું કર્યું શું એક્શન મારી?
એક્શન માર. તને એવું હતું ને કે આ વીરભાન આયડા નહીં થાય. દેખ દેખ, इसको નોટ ये નહીં.
હવે તમારે ત્યાં આટલા એડા તો હું જઉં છું.
ચોકન જાય, ચોકન જાય એમ તો.
હું ચોકન જઉં? હા, ઘરે જવું હવે.
હા, આપણા મજૂરી આવવાનું છે.
શું જોવું હું એડો તો
હા, જોવા ના હોય તમે જોઈ લો પેલા.
જોઈ લીધા તો તમારા એડા ભલે છે તમારા એડા એટલે એડો જાઉં હું.
જોઈ લીધા ને? હે, તો રાતે ઊંઘ આવશે કે નહીં આવે?
હા, એ તમે હું જાઉં રાતે, તમારે કહેવાની જરૂર નહીં, તમારે કહેવાની જરૂર.
હા, હોવે બે ગુદરા ઉઠજો પાહા. ઓ ભરો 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 પાહા પાહા.
શું બોલો,
ઓયા કરી પછી કહું. એમ કહું, તમે કોઈ આડોશી પાડોશી હોય ને તો શું ના હોય તો અલ્યા તારી બહુ કાઢો ને, ખબર નહીં પડતી, મેટર ચાલુ મારે.
શું બોલો? ના રે, અમારે જ નહીં આડું બાજુ. દેવાન નહીં, દેવાન નહીં, આપણે બેથી વાત થાય પ્રશ્ન.
એ હા તો તાર હતો તો જય મારી વાત સાંભળો. આ તો ખાલી કોમેડી કરતો હતો, એવું નહીં.
બોલો કોણ બોલે?
આપણે કોઈ આડોશી પાડોશી હોય ને તો કહેજો, આપણે કોમ હે મજૂર. કેમ કે હવે હૈડામાં ઉડી ગયા ને હવે ઢાળી કરવા રહ્યો હોય. હવે કેમ કે ઢાળી કરી ને એટલે એટલે આ તો ગોડું મારું ઉડ્યું. આપણે તો અમે આ નેન પડે હતા હતા અત્યારે તો અમે વાતે વાતે એમ કરી બે એક બીજાની શકલ જોઈને હસીએ. આપણે જાજ તમે આજુબાજુ હોય તો કહેજો. આટલું જ આપણે જોડ.
અરે
હા રડો
અરે
આવજો અને કહેજો હોય તો.
એ હારું.
મારા ઓડિશન અઈડન ઢગો જોઈને તમે રેવરાતું નહીં હોય, રેવરાતું વગન ધબકારે ના ધબકારે હા સારવા માંડ્યો છે. બીપી વટકર થતી છે, એમ એમ થવા માંડ્યું છે. મારા આઈડા જ જો એને તો એમ થતું બળી બળીને તો મેં રસા હોય ને રસા એનાથી ડબલ બળી ગયો હશે. તમ કે આપણો ઢગો દેવડો જોઈને બળી ગયો હશે.
ભાઈ કીધું હે કે જો દાડીઓ તો કે દે એમ છો કે કીધેલું હોય બાબુ ડોહન કહેતો આવું. હે બાબુડા, બાબુડો,
કયો હે મારો છો હોત કોને આઈ ગયો હોય બાબુડો ક્યાં વાળો કયો હે લ્યા?
એ તે કીધું તું
બોલો ને, શું કે?
શું આય તો તું?
હા
હા
કોમ કેવા તે
લે ઓમાય તું ઓમાય.
બોલો ને.
કોમની તો વાત છોડ, તો બાબડું બાબડું ચમ કે જા તારો કાકો તો હમણાં દઈ જઈશ પાહો.
હા
હોય એવું હોય નહીં, ઈદ હોય.
એવું હે?
કાકો કઈ ક્યાં હું બોલ બોલ હવે.
કાકો કાકો બાબુ કાકો
બાબુ કાકો કે હા એમ કે આનું. હા આ ફેર જા દીધો, પેલી ફેર નહીં જા દઉં, ચોખ્ખું કહું.
બાબુ બાડો.
કાકો કીધું, કાકો કીધું.
હા વાપરતા તેમ નહીં.
હા શું કમે આ તો બોલ હેઠ.
હા દાડીએ.
ચોકન ડાળી જવાનું?
હા વીરભાની હે.
હા ચમ હતા?
હા એડા લણવા
હા એડા લણવા
હોવે.
ના રે, આપણે મેળ નહીં પડે. આપણે ચો એડા લણવા જાતા જ નહીં.
હું નહીં જતા?
ના આપણે નહીં જાતા.
ના હું તો રહ્યા દો ઢગલા ડોહન તમે કહી દેજો.
હમ એટલે આ ભરે તો આ બધા ડોહોન ઢગલોન આ બધું ચમ કે તને મોન હાલતા નહીં આવડતો?
હું બોલો ને એ ના હાલવાનું હવે.
તારા બાપા સંસ્કાર નહીં હાલ્યા તો પછી તને તું મારું છે ભરે મારા વર્ષે જેના જેના છોકરા હતા મોન વગર ના બોલાવે હતા.
હાલે હે આટલા બધા સંસ્કાર હાલે મને.
જમાનો ચેવો થઈ ગયો હોય. હોય એટલે હવે ઢગલા ડોહાને ક્યાં જવું પડશે? એ ભલે જાતો ડાળીએ તો ક્યાં જઈએ તા પાણી થઈ ગયું ઠંડા. આ વચ થોડો નેનો કરી દેવો પડશે, ઉતરવામાં બહુ ભી પડે. હમણાં પડ્યો ને તો બધું મને પેલા ઢગલા ડોહાને ક્યાં જાવ એ સંપલે નહીં હારી જાય મારું. કે મારા ઢગલા કરનારો ઢગલો આયો, ઢગલા કરનારો ઢગલો આયો, અરે હો રે ઢગલા. હા ટકા એ તાર કોણ
આ છે મારું ગીત ગાવું પડ્યું
ગાવ પડ્યું એટલે તું બેન કોણ છે એમની એમની ગાય હોય કોણ છે બે.
એ હતા.
કેવું ચાલે?
હવે આપણે તો મોજે મોજ હતો ને આપણે તો.
મોજે મોજે હતા ને. કાલ આપણે જવાનું, મારે નહીં આવવાનું એટલે તમારે જવાનું. કાલ આપણે વીરભાનીએ મજૂરી જવાનું તમારે તાડીએ.
શું લેવા
હમ કઈડા લણવા
એડા લણવા?
હોય
એડા લણવા તો હવે જોવું હેડો ને.
જોવા નહીં વળી જવાનું નક્કી હો,
હા રેડ નક્કી નક્કી નક્કી
નક્કી ને? તો કાલ તમે વહેલા જતા રહેજો.
બરોબર.
વહેલા કેટલા વાગે? સો વાગે જતા રહેજો આપણે હો.
એ હારું.
તમારે દાડીને તો મને નહીં કીધું, પણ તો તમારે હાલ છે હો.
હા
મારો એ છે એ તો મૌન વગર ન બોલાતો, પણ કેવું નહીં ના આપણે હમણાં બાજા જતા રહે. શું કીધું? કાલ તમે જતા રહેજો.
હા
વીરભાઈ દાડી કીધું હોય તો આપણે હવે જઈએ. અમે તો હોત પડી જાય, મોડું થાય અમારે હો.
હા રોડ તમે. એ હારું.
તો કાલ જતા રહેજો.
એ હા હેડો.
આપણે તો તમારે જે થાય મજૂરી હાલ છે.
એ હા હારું હેડો.
સારું હજુ હો.
વાહ મારો બનાસકોઠો વાહ.